હું Republican Party of India Ambedkar Gujarat રાજ્ય પ્રભારી જયસિંહભાઈ શામજીભાઈ રાઠોડ મારું નામ છે. una તાલુકાના વાસોજ ગામનો વતની છું. છેલ્લા 2 દિવસ દરમિયાન અમારા ગામની અંદરમાં એક કેમ્પ ચાલુ છે. એ કેમ્પની અંદરમાં આધાર કાર્ડના સુધારા ઉધારા, આયુષ્માન ભારતના સુધારા ઉધારા, જન્મના સુધારા ઉધારા. આજ અમે સવારથી, આજે છેલ્લો દિવસ હતો, સવારથી અમે મામલતદાર સાહેબને પણ રજૂઆત ટેલિફોનથી વાત કરતા રજૂઆત કરેલી છે. જે દાખલાઓ બની રહ્યા છે, સરકારના અધિનિયમ જે દાખલા બનેલા છે, ત્યાં કોકની સરનામે આગળ હોય, કોકની પાછળ હોય છે. ચીફ ઓફિસર પાસે જાય તો ચીફ ઓફિસર એમ કહે કે પાછળ હોવી જોઈએ. ગામમાં આવે તો ગામના લોકો એમ કહે છે કે ભાઈ, ઓફિસર એમ કહે છે કે આગળ હોવી જોઈએ. હવે આ 3 દિવસથી ખેત મજૂરી કરવાવાળા અને મજૂરી જવાવાળા માણસ 3 દિવસથી રોજીરોટી પડતી મેલીને લાંબી કટારો લાઈનની અંદરમાં 7,500, 7,500ની અમારા ગામની વસ્તી છે. છેલ્લા 3 દિવસનો આ જે કેમ્પ છે એ સમય મર્યાદા પૂર્વક નથી, એને અમે વખોડીએ છીએ. બરોબર છે.
તમારી રજૂઆત શું છે?
રજૂઆત એવી છે કે આ જનતા જે હેરાન થઈ રહી છે સરકારના અધિનિયમ મુજબ, કલેક્ટર સાહેબની પણ સૂચના છે કે હર ગામડાની અંદરમાં કેમ્પ આવશે.
તમે ક્યાં ક્યાં વાત કરી?
બરોબર, અમે મામલેદાર સાહેબને વાત કરી છે આજે.
શું કીધું?
મામલેદાર સાહેબને કીધું કે ભાઈ, આમાં તમે 2 દિવસ અમને સમય મર્યાદા વધારે આપો. સાહેબે કીધું કે મારા હાથમાં નથી. અમે કીધું કે અમે રજૂઆત કરીએ તમને સાહેબ, તો કે ના. બરોબર છે. પણ ઘણા બધી દાખલાઓ મારી ઓફિસ પર પણ આવેલા છે, પંચાયતમાં પણ આવેલા છે. આજે જે આરોગ્ય કેન્દ્ર છે વાંસોદનું, આરોગ્ય કેન્દ્રમાં પબ્લિક આજ સવારથી તાહીરામ થઈ છે. 30થી વધારે ટોકન આપી શકતા નથી આ લોકો. બરોબર. જનતાને હેરાન કરવાની આ સરકાર કાવતરું કરી રહી છે અને જનતા થઈ રહી છે. આજે તમે કહો કે ઓનલાઈન કરાવી લો, તો માણસને ઓનલાઈનમાં 100 રૂપિયા દેતા તો સારું છે ને, સરકારની ગાઈડલાઈન મુજબ કામ થાય છે, તો એટલી વાર આ લોકો કેમ વખોડે છે કે ભાઈ આનો ન ચાલે?
તમે આગળ દિવસો પગલાં શું ભરશો?
આવનારા દિવસોની અંદરમાં જો કેમ્પ વધારવામાં નહીં આવશે, સમય મર્યાદા વધારવામાં નહીં આવશે, તો Republican Party of India Ambedkar તરફથી આંદોલન પણ થશે, સરકાર સુધી રજૂઆત પણ થશે અને જરૂર પડે તો આવતીકાલથી જ અમે આંદોલન શરૂઆત કરી દઈશું કે ભાઈ આ જે સમય મર્યાદા છે એ જનતા પૂર્વક નથી, વસ્તી પ્રમાણે તમે કરાવો. આજે તમે 7,500ની વસ્તી હોય ત્યાં તમે 3 દિનનો કેમ્પ આપો અને 3 દિનમાં તમે ખાલી 30-51 કેસ તમે નિકાલ કરી શકો, બરોબર? તો આ બીજાના જે બીજા 6,500-7,000 માણસો પડ્યા છે એમનું શું?
એને સાંભળવા માટે સરકાર સુધી અમે આ સંદેશો પહોંચાડીએ છીએ કે ભાઈ કેમ્પ વધવો જોઈએ અને જે સુધારા વધારા સરકારના માધ્યમથી પહેલેથી જે કરવામાં આવ્યા છે અને કરાવતા આવ્યા છે, જન્મના દાખલામાં છે, આધાર કાર્ડમાં છે, રાશન કાર્ડની અંદરમાં છે. આજે એમ કહે કે ભાઈ નગરપાલિકા ચીફ ઓફિસર જવું પડે, જેનો હોસ્પિટલમાં જન્મ હોય, જેનો ગ્રામ પંચાયતનો જન્મ હોય તો કે તમારે અહીંયા આરોગ્ય કેન્દ્રમાં આવવું પડે, તો થતું જ નથી. સરકાર બહેરી થઈ ગઈ છે, સાંભળતી નથી, દેખી શકતી નથી. એટલે અમે Republican Party of India આંબેડકરથી વિરોધ કરીએ છીએ અને આવનારા સમયની અંદરમાં આંદોલન કરશું.
જી.